તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. રાજકોટ- મહિલાઓના ચેકઅપના લીક CCTV મામલે સૌથી મોટો ખુલાસો. ગુજરાતની અસ્મિતાને લાંછન લગાવતા સમાચાર સામે આવ્યા છે. મહિલાઓના હોસ્પિટલના ચેકઅપના CCTV ફૂટેજ યુમાં મૂકવાની ઘટના સામે આવી હતી. આ CCTV ફૂટેજ રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલના હોવાનું સામે આવ્યું છે. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર પાયલ મેટરનિટી હોસ્પિટલ આવેલી છે અને આ હોસ્પિટલના જ CCTV હોવાનું સંચાલકોએ કબૂલ્યું છે. પાયલ હોસ્પિટલના સંચાલકે તેમના CCTV ફૂટેજ હેક થયા હોવાનું કહ્યું છે. સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી.
એકચ્યુઅલી સિક્યુરિટી માટે અને સેફટી માટે જ્યાં કિંમતી વસ્તુઓ પડી હોય ત્યાં આવી રીતે કેમેરો રાખ્યો હોય, જે હિડન હોય છે, જે ડિસ્પ્લેમાં નથી હોતો.
સાહેબ, પણ અહીંયા CCTV camera
કઈ રીતે? અહીંયા CCTV શું કામ લગાડવામાં આવે છે?
નિયમ એવો હોય છે, અમે જ્યાં સુધી જાણીએ છીએ, જ્યાં એક્ઝામિનેશન રૂમ હોય છે કે જ્યાં તપાસ ચાલુ કરવાની હોય છે, તપાસ થતી હોય છે.
અહીંયા CCTV શું કામ લગાડવામાં આવે છે? ત્યાં એક્ઝામિનેશન રૂમમાં નથી હોતો, એક્ઝામિનેશન રૂમમાં નથી રાખતા હોતા.
તો આ રૂમ શેના માટેનો છે?
ઓપરેશન થિયેટર અને એક્ઝામિનેશન રૂમમાં ક્યારેય CCTV ના હોય.
પણ સાહેબ, એ એરિયા રાખેલા છે.
ના, એક્ઝામિનેશન રૂમ નથી.
આ ન્યાના CCTV વાયરલ થયા છે.
આ જે છે ઇન્જેક્શન
ઇન્જેક્શન
બોક્સ છે સાહેબ,
રૂમ છે,
સાહેબ, જ્યાં ઇન્જેક્શન મારવાનું હોય છે, જ્યાં દર્દીની
CCTV નું બોક્સ.
ઇન્જેક્શન રૂમ છે,
ટ્રીટમેન્ટ થતી હોય છે, એને કયો રૂમ કહેવાય જ્યાં ઇન્જેક્શન લગાવવાના હોય છે?
ઇન્જેક્શન રૂમ છે, ઇન્જેક્શન રૂમ છે, એ ઇન્જેક્શન રૂમ છે.
પણ ઇન્જેક્શન રૂમના
એક્ઝામિનેશન રૂમ
ના, એક્ઝામિનેશન રૂમ જુદો છે, ત્યાં ન હોય,
સાહેબ વાયરલ થયા છે.
એમાં શું પ્રોસેસ થાય છે? એક્ઝામિનેશન રૂમની અંદર શું પ્રોસેસ થાય છે?
ત્યાં ન હોય. ત્યાં એન્ટ્રી દેખાય એવી રીતે જ રાખ્યું હોય. ખાલી એક્ઝામિનેશન રૂમમાં આપણને મને જસ્ટ હમણાં જ 5 મિનિટ
તો સાહેબ, તમને ક્યારે ખબર પડી આ વીડિયો? તો સાહેબ, શું કાર્યવાહી કરશો?
હું પોલીસ ફરિયાદ કરી રહ્યો છું.
તમારું નામ શું સાહેબ?
હું ડોક્ટર સંજય દેસાઈ છું.
હા, વાલિદ.
અત્યારે પોલીસ ફરિયાદ કરવાનો છું અને પોલીસ મને મેસેજ મળ્યો કે હું પહેલા અહીંયા આવ્યો છું આપને મળવા માટે.
કોના દ્વારા સાહેબ વાયરલ થયું એવું લાગે છે?
નથી ખ્યાલ આવતો અત્યારે કોણે આ કૃત્ય કર્યું છે એ જ અમારે જાણવાનું છે, એટલે અમે પોલીસ ફરિયાદ કરી રહ્યા છીએ.
CCTV કોણ હેન્ડલ કરે છે?
CCTV અમારા એડમિનમાંથી એને હેન્ડલ કરતા હોય છે.
હા, પણ સાહેબ, તમને શું શંકા છે? કોઈ સ્ટાફ દ્વારા અથવા તો હેક થયું છે, શું છે?
એ અમારા માટે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને અત્યારે કંઈ ખ્યાલ નથી આવતો કે આ કોણે હેક કર્યું હોય.
નૈનાબેન કરીને કોઈ છે તમારે સ્ટાફમાં? કોઈ છે નૈનાબેન કરીને? એમાં નામ બોલે છે નૈનાબેન, નૈનાબેન એવું.
નૈનાબેન તો નથી કોઈ સ્ટાફમાં, મને ખ્યાલ છે ત્યાં સુધી. આ ટૂંકમાં કોઈ બ્લેકમેલિંગ કરવા માટે, અમને બદનામ કરવા માટે આ કૃત્ય કરેલું છે.
જે બદનામ કરવા માટે સાહેબ કર્યું હોય તો એની પાસે રાખે ને.
CCTV તો તમારા જ છે સાહેબ.
સાહેબ, એક કોમન વાત છે, બદનામ કરવા માટે કોઈ કર્યું હોય તો એની પાસે CCTV. આ રીતના જાહેર કરવા યુટ્યુબની અંદર 1 લાખથી વધુ વ્યૂઝ છે આ વિડીયોની અંદર છે.
મારો લાઈવ છે.
હા.
એકચ્યુઅલી અમારા એડમિનમાંથી આનું મેનેજમેન્ટ થતું હોય છે. દોઢેક મહિના પહેલા અમારા જે અમારા એસએસ હોય ને, એસએસ ડિસ્ટર્બ થયા હતા અને ત્યારે અમને ડાઉટ ગયો કે આવું કેમ થયું, ઓટોમેટિક કેમ અમારા કેમેરામાં એસએસ નથી મળતું. પછી અમે અમારા ઇલેક્ટ્રિશિયનને બોલાવીને એ રિપેર કરાવ્યું, પણ ત્યારે અમને આવો આઈડિયા નહોતો કે આ હેક થયું છે.
પણ સર, કેમેરાની વાત કરો ને. કેમેરાનું તો મને ખબર જ નથી. તમે મારી વાત સાંભળો પહેલા. અમને
આ સંચાલક છે એ પોતાનો આનો બચાવ કરી રહ્યા છે. તો મીડિયા જાઓ.